સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે મોરવા હડફ ખાતે સરદાર પટેલ ગૌરવ યાત્રા તેમજ જનસભા યોજાઈ હતી.
એકતા અને અખંડિતતાના પ્રણેતા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે મોરવા હડફ વિધાનસભા વિસ્તારમાં આયોજિત સરદાર પટેલ ગૌરવ યાત્રા પદયાત્રાનું અંબેમાના મંદિર ખાતે ભવ્ય જનસભા યોજાઈ, જેમાં કાર્યકર્તાઓ અને નગરજનો સાથે સંવાદ કરી ધન્યતા અનુભવી હતી. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર, ધારાસભ્ય નિમિષાબેન સુથાર, મોરવા હડફ મામલતદાર હરેશભાઈ પરમાર, મુખ્ય વક્તા યોગેશભાઈ અધ્યારુ, મુખ્ય સંયોજક મેહુલભાઈ પટેલ, સહસંયોજક ગિરીશભાઈ પટેલ, જિલ્લા બક્ષી પંચ મોરચાના પ્રમુખ વિજયભાઈ પટેલ, મંડલ ઉપાધ્યક્ષ ટીબી બારિયા, તાલુકા પંચાયત પ્રમુખ જ્યોતિકાબેન બારિયા, મોરવા હડફ ગ્રામ પંચાયત સરપંચ લલિતાબેન પટેલ, મહામંત્રી મહેન્દ્રભાઈ બારિયા, સરદારસિંહ કિશોરી, રણજીતસિંહ ચૌહાણ, જિલ્લા પંચાયત સભ્ય મહેન્દ્રભાઈ બારિયા, રામસિંહ બારિયા સહિત મોરવા હડફ તાલુકાના સરપંચો, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયત સભ્યો સહિતના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે મોરવા હડફ ખાતે Sardar at the rate one fifty unity માર્ચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું અને તે અંતર્ગત ડાંગરિયાથી મોરવા હડફ સુધી ખૂબ મોટી માત્રાની અંદર પધારેલ મહેમાનો, આસપાસના નાગરિકો અને તંત્ર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું, તંત્રના માણસોએ બધાએ ભેગા થઈ અને સરસ મજાની યુનિટી માર્ચનું પૂર્ણાહુતિ અહીંયા આજે મા અંબાના ચરણોમાં કરવામાં આવી. અને આ પ્રસંગે આપણી વચ્ચે આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન, સાથે મુખ્ય વક્તા તરીકે વડોદરાથી પધારેલા શ્રી યોગેશભાઈ તેમજ સર્વ પદાધિકારીઓ અને તંત્રના માણસો અહીંયા હાજર રહ્યા અને આ કાર્યક્રમને ખૂબ સારી સફળતા પણ મળી અને એ સફળતા અપાવનાર સર્વે નાગરિકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, ભારત માતા કી જય.